RTE હેઠળ પ્રવેશ મેળવવા માટે ખોટા દસ્તાવેજો અને જાણકારી આપનાર વાલીઓ સામે હવે સુરતમાં પ્રથમવાર ફોજદારી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શિક્ષણ વિભાગ દ્વારા આ માટે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. 100માંથી અત્યાર સુધીમાં 68 વિદ્યાર્થીઓના વાલીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે ડીઈઓ કચેરી દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. બાકીના 32 વિદ્યાર્થીઓના નામ સાથે પણ આગામી દિવસોમાં પરિપત્ર શાળાઓને મોકલવામાં આવશે. RTEમાં પોતાના બાળકો માટે પ્રવેશ મેળવવા સુરતમાં કેટલાક વાલીઓએ દસ્તાવેજો સાથે ચેડા કરી આવક ઓછી બતાવી પ્રવેશ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે કારસ્તાનની ગણતરીના સમયમાં પોલ ખુલી ગઈ હતી, જેથી હવે સુરતમાં પ્રથમવાર ડીઈઓ કચેરી દ્વારા RTE હેઠળ ખોટી આવક બતાવીને પ્રવેશ મેળવનાર વાલીઓ સામે ફોજદારી કાર્યવાહી કરવાનો જિલ્લા શિક્ષણ અધિકારીએ આદેશ આપ્યો છે. શાળાઓને આ આદેશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી માટે સુરત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીથી પરિપત્ર પણ બહાર પાડવામાં આવ્યો છે અને દરેક શાળાઓને વિદ્યાર્થીઓના નામ દીઠ જાણકારી આપી ફોજદારી કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી છે. Bureau report, S24 news, Surat.